Welcome to new blog. તો અમારા બ્લોગમાં સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો અમારે અત્યારે આયુષી બેન જાય મોબાઈલ સાના મના વગાડે છે, ત્યાં જાગીને સીધા અહીંયા જો મોબાઈલ વગાડવાનું શરૂ કરી દીધું છે. અંદરથી હુઈને આવે ને સીધી પાછી બરોબર હોવાનું ચાલુ કરી દીધું. આખો દી હુવાનું જ છે તારે.
હજી વાંધો બેન પીસી કરે છે,
વંદનાબેન પીસી કરે છે,
નાસ્તો કરે છે હવે વંદનાબેન.
હં મોબાઈલમાં નેટ બેટ છે કે અત્યારમાં જ પૂરું કરી નાખ્યું?
છે.
કેટલા જીબી વાપર્યું અત્યારમાં? જો અમારે આઈસી ભેહું ગઈ ને અમારે આઈસી બેનનો ખાટલો ઢળાઈ ગયો અહીંયા. હવે હવે આખો દી અહીંયા જ્યાં તડકો આવશે ને એમ ખાટલો ફેરવશે આખો દી. બસ હજી હું તો વહેલી જાગી ગઈ, જાગીને પછી અહીંયા આવીને મોબાઈલ વગાડતી હોય તું કે મોબાઈલ હાટું થઈને વહેલી જાગે તું, બાકી તું કાંઈ જાગે એમ નથી. ને અમારે અત્યારે સાઈ ફેરવવાનું ચાલુ છે. જો હાલો તમને દેખાડીએ. અહીંયા કઢાય છે હંજવારી. વંદુબેન હુતા છે, એને મોબાઈલ પકડી લીધો. જો અહીંયા બસ ઉઠી ઉઠીને મોબાઈલ પકડી લઈને પછી કે અમે વહેલા જાગી. એક ખાટલો પકડ્યો ને એક સોફો પકડ્યો કે નાયા મનમાં વાળે છે અત્યારે હંજવારી કાઢે છે.
તમારે મોડું ઉઠવું પછી અમારે હંધવારીને મોડું થાય ને. તમારે મોડું ઉઠવું પછી અમારે હંધવારીને થાય મોડું.
કે જો ગટો એટલે વહેલી જાગજો કાલથી.
હા,
હું વહેલો જાગ્યો તો ચાર વાગ્યાનો કે ને અહીંયા ફેરાય છે સાઈઝ.
આડી હું દઈ દઉં ને આપણે.
જો જો આમાં માખણ ઉપર આવી ગયું, આ માખણ અમારે જ ખાવાનું છે, નકરું તાજું જ થવાનું. પછી આ વલાણાને અહીંયા બાંધવું પડે, બાકી વલાણું દિલ્હી નીકળી જાય.
હવે ખાવું
અહીંયા જો અમારે માખણ નીકળે છે અત્યારે.
માખણ જાજુ બધું નથી.
અહીંયા સાય ભરાય છે, અમારી બેન સાય ભરે.
એનું મોઢું ન બતાવતું નથી કે.
આખી કેટલી ભરતી હતી હવે કેની હે કેને ખબર છે. હજી તો આ ટાંકે આખડી ખાલી થઈ જાય, આખડી પચી બહેણ આવશે. અહીંયા અમારા માતાજી એમ કહે કે હા મારા દીકરાને ભારે માખણ નીકળે છે અહીંયા. જો વંદના બે બાજવાનું ચાલુ કરી દીધું છે. વંદના આવી છે ને મારું ઓશીકું ભાગી ગયો ઓલા રૂમમાં, હવે આવશે જ નહીં. ઓ એ અંદરથી ઓશીકું લઈને આવી, માથામાં માર. અમારા આયુષી બેન ને તાકાત વાળી ચડાવી દીધી. ઓહો, હવે બસ આયુષી ને હવે શક્તિ આવશે. હવે કાંકરે એટલે શક્તિ આવે. વાહ, હા હા, શક્તિ આવી આવી શક્તિ આવી,
તારી મમ્મી માં છે.
શક્તિ આવી. જોઈએ આયુષી ને.
એમ થોડું હશે કે બધા આવી છે.
આ લે, વોટ્સઅપ બંધ કરી દઉં ને, ઘડીક બંધ કરી દઉં વોટ્સઅપ.
લાગી સેવ ને શાક રોટલો લેવો તો લાય બબુડી આવતી હતી બબુડી
વોટ્સઅપ કે વોટ્સઅપ? હે, વોટ્સઅપ થી કોઈ દી વાઈફાઈ મળે તને?
મૂકીને આવી.
ડેટા મળે? હોટસ્પોટ કે? ઓય બોલ તો.
અમે
બાકી બંધ કરી દો, બાકી બંધ કરી દો, હાલ બંધ કરી દો.
હતી હું તો સાઈઝ લઈ આવું તો અહીંથી રસ્તા લેતી જશે.
બાકી ગટું ઓલામાંથી આપણે લઈ લઈએ હોટસ્પોટ લેવું કે એની એનું બધું આપણે નેટ પૂરું કરીએ. હાલ, તારા મમ્મીના મોબાઈલમાંથી, અમિત કાકાના મોબાઈલમાંથી, બધાને ઓલામાં નેટ પૂરું કરી દે.
પછી ઘડીક લમલમમાં ત્યાં નાસ્તા હતા તો બે વાગી ગયા.
હાલ, બપોર થઈ ગયા. એક વિડીયોમાંથી ખાલી અપલોડ કરે ને આગળ બધું નેટ પૂરું તો શું થાય?
પછી રાતે બે વાગ્યા સુધી કેતરા વધી જાય કેક
બસ સર્વિસ થાય કે? હે, મારે કે મારે કે મારે ને? હા, એટલે જ બીક લાગે. અહીંયા અહીંયા જો,
હે
હવાના નવ વાગ્યાથી મોબાઈલ સ્ટાર્ટ કરી દીધો અહીંયા તો થાય કે જ નથી હજી ત્યાં. કરું મારે હવે નેટ પૂરું થઈ, હું બંધ કરી દઉં હવે કરી બંધ કરી દઉં ને. અય, એક વાર બોલ હોટસ્પોટ, એક વાર હોટસ્પોટ બોલ તો.
આયુષી દેખાતા.
વોટ્સ Hotspot hotspot બોલ.
What? What for?
એવું કરે ન કરાય.
What for?
થોડી આટલા કા સાદા કંગો
Football.
એ એપોપોટ, એપોપોટ આપણે પકડાવી.
Video.
હાલો તો અમારા વંદુબેન પહેરી છે ચશ્મા ને અમારે આ બિસ્લેરી નવી આવી છે.
Video. અને હેલો.
બિસ્લેરી આવી નથી પણ એની એની રીતે ભરી છે.
રાજુ છોકરીને એમને એમ નથી દેતી માં એને લવારિયામાં ફગાઈ કરી.
તો અમારે આજ વંદુબેન આવ્યા છે પાણી પીવા. સોડા નથી પાણી, હાદી સોડાય નથી દેખાતી આમાં. બાકી ગેસ તો હોય ને કેતો ખોટું ખોટું બોલે, ખબર નહીં પડતી એ લોકોને કઈ. પાણી ક્યાંથી ભરીને આવી તું? હે, ગોળામાંથી ભરીને આવી કે ઓલામાંથી ટાંકામાંથી ભરી લીધું?
ફિલ્ટરમાંથી.
ફિલ્ટર તો ઓલો અંદર ઘરમાં બંધ છે આપણું, તો ક્યાં ફિટ કર્યું? ચશ્મા પણ જો તો જો હવે જાણે કેમ મોત્યા હોય એમ જોવે. પાણી સાઈડમાંથી નીકળે તારે કે તો. અમારા બની ગયા છે અત્યારે ભાત ને આયુષી મોબાઈલ દઈને મમ્મીને બહુ કંડવે છે અત્યારે. નેટ પૂરું કરીને આવ્યું એ બધું તમારે બે મોબાઈલમાં પૂરું કરી નાખ્યો. ઓહો, અહીંયા શરૂ થઈ ગયો નેટ પૂરું થઈ ગયું ને એટલે બધું, એટલે હવે બધું કરશે હવે.
આમ
જો જો કેમ પાણી મારે જોયો. આ તો કેમ જાગીને આવી એમ પેપડા જેવી આખું કરે અત્યારમાં. આ બની ગયા છે અમારે ભાત, તાળી ખાવાનો સમય થઈ ગયો છે.
આ બની ગઈ છે આપણી ચશ્મા.
અહીંયા જો દાંત કાઢે છે. અમારે આ બની ગઈ છે અમારી ચશ્મા, આ બોલે છે. ભાત, મગનું શાક છે, ભાત છે, રોટલી છે, ડુંગળી છે. અને અમારે અહીંયા અત્યારે શરૂ થાય છે બ્રેડ. જો કેમ કરશે.
રોટલા છે.
જય સર.
ઓહો, અમારા અહીંયા જૈન સર થાય છે. તો અમારા આ ગટુબેન એને સમજાવે છે કે કેમ જૈન થાય. હા હા હા, અમારા આઈસી બેન.
જય સર. લ્યો લ્યો લ્યો, જોઈ નાખતી રહી.
ઓહો હા હા, થઈ ગયો છે. હાલો તો હવે જમવા બેસી જાય છે.
આ ચાકુ,
એમ માં પીરસે છે અત્યારે ભાત નહીં, મગ નહીં ને આને શાકો છે.
આ ચાકુ લેતે જાય.
આરહુડી છે, તું લઈ લે ને તારી રીતે.
જાને.
<laughs> એ સમજુ ગોતે અત્યારે.